નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઉપલેટાથી મારા મિત્ર પાસે મેં માવો મગાવ્યો હતો. ઉપલેટાના જય ભારતના પેંડા મેં ટેસ્ટ કર્યા હતા અને ત્યારબાદ પછી મેં તેનો કોરો માવો મગાવ્યો હતો. તેના આજે આપણે પેંડા કઈ રીતે બને ને તે બતાવવાનો છે. આ માવો છે ને જો તમને બોટાદમાં તમને ઘણી જગ્યાએ મળી જશે અને આમ કહીએ ને તો ભાવનગરમાં ઘણી જગ્યાએ મળે, પણ ઉપલેટાથી જે માવો આવ્યો છે ને તે આખો અલગ જ મળે છે. એટલે આપણે ઉપલેટાના માવો મોળો મગાવ્યો છે, એના પેંડા કઈ રીતે બને છે ને તમે તમારા ઘરે આ પેંડા બનાવી શકો છો. અને માવો કાઢીને બનાવો ને તોય આપણે વીડિયો મેકેલો છે, તો કઈ રીતે પેંડા બને ને એ આખી રેસીપી તમને બતાવીએ. ચાલો મારી સાથે. આની અંદર એલચી નાખેલી છે આઠથી દસ નંગ અને એક જાયફળ નાખ્યું છે. એને આપણે ખાંડી લેવાનું છે આ રીતે. પેંડાની અંદર એ વસ્તુ નાખો ને તો એનો ટેસ્ટ સારો આવે. જો આપણે પાંચસો ગ્રામ અત્યારે લીધો છે, આ રીતનો આખો માવો આવે છે, તમે જોઈ શકો છો. અને આ માવાને આપણે ખમણવાનો છે. આ ખમણી લઈ લીધી છે અને નાની નાની જાર છે ને એનાથી આપણે ખમણવાનો છે આ રીતે. જો એકદમ બેસ્ટ રીતે ખમણી નાખવાનો છે, એટલે માવો ઓગળતા કંઈ વાર જ નહીં લાગે તમારે. ટૂંકમાં બહુ ગાંગડા રહે નહીં અને સરસ રીતે જો આ રીતે ખમણી નાખવાનો. જો આવો નજીક, જો હવે જો આ રીતે આપણે ખમણવાનો છે બધો માવો કમ્પ્લીટ. આપણે પનીર ખમણતા હોય ને એમ ખમણી નાખવાનો. જુઓ તમે થાય છે એવું પનીર જેવું. એટલે આ ખમણવાના કારણ એક જ છે, અંદર ગાંઠા ન રહે અને હબ ઓગળી જાય તમારો માવો. સાસણી કરો ને તારે. જુઓ તમે આ રીતે હું બધો માવો ખમણી લઉં. તો જો આપણે માવો બધો આ રીતે ખમણી લીધો છે. એક જાયફળ લીધું ને દસ નંગ એલચી લીધી, એને આ રીતે ખાંડી નાખી છે. આ એકસો સાઠ ગ્રામ ખાંડ છે, જરૂરિયાત મુજબ બદામ લીધી છે પેંડામાં બનાવવા માટે. હવે આપણે ગરમ પાણી મેકી દઈશું સાહણી માટે. આપણે સિત્તેર ગ્રામ જેટલું પાણી નાખ્યું છે. હવે એની અંદર આપણે એકસો પચાસ ગ્રામ જેટલી ખાંડ નાખવાની છે. પાંચસો ગ્રામ એકસો પચાસ ગ્રામ ખાંડ નાખો એટલે તમારા જે પેંડા છે ને એકદમ માપમાં રહે. હવે આને સાસણી આપણે લેવાની છે કાચી.
આની અંદર આપણે ઘી નથી નાખવાનું, નથી કોઈ પણ વસ્તુ નાખવાની, માત્ર પાણી અને ખાંડની સાચણી. તેની અંદર આપણે લોટ જે આપણે કર્યો છે ને આપણે માવાનો, હા, તે નાખી દેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણે કાચી સાસણી આવી ગઈ છે અડધા તારની. જુઓ તમે, અડધા તારની આવી ગઈ છે, એટલે આપણે અડધા તારની જ જોવે છે પેંડા બનાવવામાં. અને હવે જે આપણો માવો છે ને તે પહેલાં આપણે એલચી રાયફળનો ભૂકો નાખી દઈએ. એ અંદર એકદમ ટેસ્ટ મેકી દઈએ સાહણીમાં. અંદર જે આપણો માવો લીધો હતો ને તે નાખી દેવાનો છે, એકદમ મિક્સ. અને એકદમ તાપ ધીમો રાખવાનો છે અને મિક્સ કરી દેવાનો છે. એકદમ ક્રીમ જેવો થઈ જાય ને ત્યાં લગીને આપણે ઘુમાડવાનો છે આ રીતે. આ પેંડા બનાવવા તમારે તવી સહેજ મોટી જ લેવાની. તમારે છે ને આ એક વાર આમ ચડાવો, પછી એકવાર આમ ચડાવો, આમ બે એક વાર ચડાવવો પડશે. જો આમ આ રીતે આમ ચડાવતો જવાનો, એટલે શું છે તમારો જે માલ છે ને જરીએ દાજે નહીં અને એકદમ હીટ આપવાની પણ લિમિટમાં. જો આમ તમે જોઈ શકો છો આપણો જે માવો છે ને એકદમ જોરદાર સુગંધ આવી રહી છે. અને આ રીતે આપણે ધીમા તાપે શેકવાનો છે. આમ તમારે એમ ઘડીક એમ થાય ઢીલો થઈ ગયો, પણ ઢીલો થાય આ રીતે તમારે જરા કૂણવવાનો છે ધીમા તાપે, એટલે તમારો માલ છે ને એકદમ કલર પકડતો જાય. આપણે માવો હતો ને ત્યારે એકદમ પીળો હતો, અને અત્યારે તમે જોઈ શકો છો આપણે માવો છે ને આ રીતે ચડાવી દેવાનો છે તવીમાં, એટલે ઠરતો થઈ જાય તમારે. જો આ રીતે આપણે આખી ફરતો ફરતો તવીમાં ચડાવી દેવો, એટલે બધું ઠરતું થઈ જાય. શિયાળામાં આવી જાતે બનાવેલી વસ્તુ તમે ખાઓ, મોજ આવી જાય ઓછી ખાંડની અંદર. તો તમે જોઈ શકો છો આપણે જે આખી તવી છે ને તવીની કિનાર ફરતો ફરતો આપણે માવો લગાડી દીધો છે તવેથા વડે, અને ઘડીક આપણે ઠરવા દીધો છે કે દસ બાર મિનિટ ઠરી જાય પછી જે પેંડો આપણે વળાય ને તેવો થઈ જાય. તમે જોઈ શકો છો. તો આપણે ફરતી કિનારે જ પાછું લઈ લીધું, હજી એકવાર આપણે છે ને પાછું આ રીતે ગોઠવી દેવાનું છે ફરતું ફરતું, એટલે શું છે હાવ ઠરી જાય. હવે પચાસ ટકા ફેર પડી ગયો છે. જો આ રીતે તમારે પેંડો વાળવો હોય ને તો વળી જાય, પણ નાનો એવો. હજી આપણે થોડોક ઠરવા દેવો પડશે.
આ રીતે હજી લગાડવો પડશે ઘડીક. તો જો આપણો જે માવો છે ને, હવે જો આપણે અંદરથી આ જે સડાવ્યો હતો ને હવે કાઢવી, કમ્પ્લીટ થઈ ગયો. જોવો તમે, હવે આપણે પેંડો વળે ને એવો માવો થઈ ગયો કમ્પ્લીટ. આ માવો બનાવો તો તમારે એકથી દોઢ કલાક થાય, કેમ કે સાહણી તમારે ઘડીકમાં ભેગી થઈ જાય, પણ આને ઠરવા દેવો પડશે અડધી કલાક જેવો. જો આપણે પેંડાનો માવો આખો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આના પેંડા બનાવવાના છે. જો ધીમું ધીમું આમાં ઘી આવી ગયું છે. જો હવે આપણે પેંડા બનાવશું આના. તો આ રીતે આપણે કટકા કરી લેવાના છે, વ્યવસ્થિત એક સરખી સાઇઝ થાય પેંડાની. જો આ રીતનું આખું આખું પહેલાં આખો આ રીતે ગોળો કરી નાખવાનો છે, લુવા ટાઈપનો. જો આ રીતનો થાય ને, પછી આ રીતે આમ મેકી દેવાનો અને હું આ વાટક્યા વડે સહેજ પ્રેસ મારી દેવાની અંદર, અને અંદર ઉપર આપણે એક બદામ નાખી દેવાનું. આ રીતે આપણે બધા પેંડા વાળી લઈએ. મિનિટ કરવાનો. જો આ બીજો પેંડો આ રીતે જ વાળવાનો. જો અમુક તમને એમ લાગતું હોય શેપ વિખાય છે તો આ રીતે તમે કરી શકો. પછી આ રીતે લઈને પછી એને માથે પાછો પ્રેસ કરી દેવાનો. જો આ પેંડો વાળી દેવાનો આમ. સાઠ સિત્તેર ગ્રામનો એક પેંડો થાય, ચાલીસ પચાસ ગ્રામ. આપણે કોઈ ગરમ માપ્યા નથી પણ અંદાજે કહીએ. જો તો આપણે કારના રાહ જોઈ રહ્યા હતા. આ રેસીપી બનાવતા આપણે દોઢ કલાક પૂરી થઈ છે. માવો આપણો તૈયાર હતો. મેં તમને કીધું મેં ઉપલેટાથી મગાવેલો હતો. જો ઉપલેટાના કોઈ પણ મિત્રો વીડિયો જોતા હોય તો તેને તો ખ્યાલ જ હશે, ત્યાં આ રીતનો માવો મળે છે. બોટાદ રહેતા હોય તો ત્યાં પણ મળે છે, ભાવનગર પણ મળે છે, પણ ઉપલેટા જેવો નથી આવતો. એટલે મેં ત્યાંથી માવો મોળો મગાવ્યો, એને આપણે ખમણ્યો, ખાંડ આપણે એકસો પચાસ ગ્રામ જેટલું નાખી, એની સાસણી લીધી, પછી આ માવો નાખીને આખી રેસીપી તમને બતાવી. પણ હવે જે આપણે પેંડા વળ્યા ને, તો પેંડા તૈયાર છે. જો એકદમ સોફ્ટ પેંડા છે અને આ લીછા માવાના પેંડા ખાવાની ક્યાંક મજા અલગ હોય છે. ટેસ્ટ કરીએ. ભાઈ ભાઈ જુઓ તમે, ભાઈ ભાઈ મોજ આવી જાય, કાંઈ ન ઘટે. કેમ કે મેં છે ને ઓછી ખાંડ રાખવા હાટું તો આપણે હાથે બનાવ્યા છે. અને જે આ આ પેંડો ખાવાની જે મજા છે અફલાતૂન. જુઓ તમે, અને એકદમ સોફ્ટ છે. આ તમારે આઠથી દસ દી પેંડા હારા રહે. આ લીસા માવાના પેંડાને દસ દિવસ કાંઈ નથી થતું. મારો પોતાનો અનુભવ છે. બાય બાય, મોજ આવી ગઈ. તમે પણ આ રીતના પેંડા બનાવો મારા વાલા, ઘરે ખાઓ ને મોજ કરો. તો વિડીયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. ફરી મળશો નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.